માધવપુરથી તમે અંદર આવો અને અયોધ્યા સુધી જાઓ, બધે એમ જ છે, બધી ક્યાંય રોડ જ નથી.
પડે છે.
ખાડા નહીં થાય ફૂલ તકલીફ પડે. જો આ ખાડા તમે કેવડા કેવડા બબે ત્રણ ત્રણ ફૂટના ખાડા છે.
અહીંયા ભૂગર્ભ ગટર આવ્યા પછી કાંઈ વસ્તુ કરી, રસ્તો સારો હતો તોય તોડી નાખ્યો.
અમારે તો 5 વર્ષથી આવું ને આવું જ છે.
કેમ છો દાદા, મજામાં?
બસ મજા મજામાં.
જી, શું નામ આપનું?
જયંતિભાઈ ચાવડા.
અચ્છા જયંતિભાઈ, અહીંયા ખાડા રસ્તામાં બહુ છે, કેવી તકલીફ પડે છે તમને?
અરે બહુ તકલીફ પડે ભાઈ, હાલવામાં ચાલવામાં લેડીસોને વધારે તકલીફ. બે ગાડી તો પ્રમદી વાં સ્લીપ થઈ હતી.
અચ્છા,
માધવપુરથી તમે અંદર આવો અને અયોધ્યા સુધી જાઓ, બધે એમ જ છે, બધી ક્યાંય રોડ જ નથી.
વરસાદમાં વધારે તકલીફ પડતી હશે.
બહુ.
ખાડાના હિસાબે કેવી તકલીફ પડે છે?
ખાડા નહીં થાય ફૂલ તકલીફ પડે. જો આ ખાડા તમે કેવડા કેવડા બબે ત્રણ ત્રણ ફૂટના ખાડા છે, બરાબર.
બરોબર
હવે મારે રહી ગયા આવેલો તો બાપત અંદર આ દાટીઓ ભાંગી જાય. આ બધું હોરું તમે અહીંયા નહીં, આમ હોરું છે તમારા સડા સુધી જોયો હો તમે.
ઘણી તકલીફ, હાલતા જ પડી જાય ગારામાં ભાઈ, ગારામાં પડીને ભલે આ હાલતા હાલતા લહબીન પડી ભલે.
બરોબર બરોબર છે.
બીજું શું, ઘણા ઢીસણ ઢીસણ અમુક પાણી ભરાય, કાંઈ નથી થતું.
પાણી કેવું ભરાઈ જાય છે? રિપેરિંગ થાય છે? છેલ્લા કેટલા સમયથી દાદા આમ છે?
અમારે તો 5 વર્ષથી આવું ને આવું જ છે.
એટલે તમે અહીંયા રહ્યો છો એટલે કઈ સુધારો જ નથી થતો?
નહીં નહીં,
બરોબર. તમે કમ્પ્લેન કરી છે ક્યારેય કે?
અમે એક વખત ઓફિસે ગયા હતા એ નગરપાલિકાને, ત્યારે 2-3 વખત કરી કહી આવ્યા હતા તો કે આવી જાય આવી જાય, તે ગટર લાઈન આવી, એમાં વધારે રસ્તા પાછા થોડાક ખરાબ.
બરોબર. ટૂંકમાં કઈ રસ્તો થતો જ નથી હરખો?
કોઈ વસ્તુ કાંઈ નથી થતી.
બરોબર છે.
અહીંયા ભૂગર્ભ ગટર આવ્યા પછી કાંઈ વસ્તુ કરી, રસ્તો સારો હતો તોય તોડી નાખ્યો.
વરસાદમાં વધારે તકલીફ પડે છે.
આ વરસાદમાં તકલીફ પડે ને સાહેબ. અત્યારે જોવો ને, આ જો આમ ગાડી આવે એમાં જોવો તો કેટલું પાણી.
બરોબર. આમાં એક્સિડન્ટ કે એવા કિસ્સા બને છે અહીંયા?
આ એક્સિડન્ટ તો અત્યારે સ્લીપ મારે ને, એમણે સ્લીપ મારી જાય. હોન્ડા ટુ વ્હીલર હોય સ્લીપ મારી જાય ને.
બરોબર.